હવા ભાઈ વહી જાય છે મારા પપ્પાની ગાડીમાંથી. પગાર એવો ભાઈ પગાર, મજા આવી ગયા. એટલે મારી પૈસા આવી જશે પૈસા. YouTube માંથી પગાર આવ્યો ને મને ઘણા પૂછે YouTube માંથી કેટલા પૈસા આવે, તો ભાઈ પૈસા મારા YouTube માંથી. હેલો YouTube ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધાય મજામાં? તો આજ છે 13 તારીખ, કાલ છે 14 તારીખ. તો તમે કમેન્ટ કરીને પૂછતા હતા કે દોરી બોરી પવરાવાની છે, તો મળી દોરી બોરી પવરાવાની
મારી તમારે ઉડાડવી પડે.
પડે
પતંગ તમારે ઉડાડવાની હોય, તમારે પવરાવી પવરાવો, ફીર કોઈ લ્યો, દીકરું ઈ કરો.
પડે એમ એમ. વાહ, મારા બા પાછા પતંગને હે ને પડાળ ગઈ, એટલે થોડોક આમ હું ભાષા થોડીક બદલી દે, એટલે પેલા પડાળ જ ગઈ એટલે પડાળ ગઈ એમ.
એવું પતંગ
ને આ મારે કંઈ એટલું બધું દોરીનું ને અમારા ગામમાં અહીંયા તો કોઈ પતંગ એટલે બધી નહીં શકતી હોય. એટલે કાલ છે ઉત્તરાયણ, તો કાલનું કાલ જોવો આપણે કંઈક જુગાડ કરશું. બાકી તો અત્યારે હજી આજ કારખાને જવાનું છે, કાલનું થઈ જાય તો નાસ્તો કરી લઈ.
સા હેતે પકવા તો બે માં પીડ્યો હંધાઈ પી લીધો આશી હંધાઈ.
મને પીવું અહીંયા જેવી ગાય માથા તું ટેઠવા ચડે છે.
ધૂમ ગાડી છે આપણી, માણકી કહેવાય આ.
કેવી
ધૂમ ગાડી
માણકી તો
માણકી બધાને જય માતાજી, જય માં મોગલ. ને અમારા બાપુની ધૂમ ગાડીમાં
જો હવા વહી ગઈ માણકીમાં
હા, કેદુની પડી હોય તો માણકીમાં અવાજ વી જાય ને ભાઈ.
ને આ તમને
ક્યારેક ક્યારેક હાંકી હતી મેળ હારી રહી ને.
આ મારા પપ્પાની જૂની ધૂમ ગાડી છે ભાઈ.
કેમ બાપા કોટડી લઈ આવતી હમણાં શું કહેતા હતા મને?
ઓરડેલી બપોરે ખાવા અહીંયા આવતો, હીરા ઘાંતો ઘાંતો. તમે આવો કોઈ બપોરે ખાવાનો બળિયા પાવાના હોય.
અમે ન આવીએ. હા,
આ ધૂમકાડી આગળ રાહે બબડારી કરતી તો અહીંયા આવે.
હાલ આજ નહીં રહેવાને
હવા ભાઈ વહી જાય છે મારા પપ્પાની ગાડીમાંથી.
હવા તો આવી જ ને ભાઈ,
હમણાં કીધું ને હાંકતા નહીં ગઈ એટલે હવા નથી એમાં, એ પૂરી લીધી છે પાછી.
પડી પડી વાલ બોલે જતી હોય થોડી.
એટલે પૂરી લીધી ને ઓલો પપ પૂરીને તો એમાં કોને ખબર પપમાં કંઈક વાંધો હોય તો મૂકી દે, ડાયરેક્ટ ઉડી જાય.
કારખાને આવું? કાલ તો રજા હતી ઘરની.
હા, કાલે રજા રહે ને.
હા, કાલ રજા રહે, મમદી રજા રહે, 2 દિવસની રજા છે.
હા, 2 દીની
એક દી હીરા કઈ છે.
હીરા ગામમાં તો જવું પડશે મને કાલશે નહીં, કારણ કે 2 દીની રજા રાખી દીધી. તો એટલે 2 દીની રજા આવશે તે કાલે પાછી રાખી દીધી ને કાલે ખીરની રજા રહે, એટલે કાલે તો ઉત્તરાયણનું કંઈક જુગાડ કરવાનો છે હવે પતંગ ઉડાડવાનો. પણ અત્યારે તો ભાઈજી કારખાને હીરા ગામમાં. ફેમિલી તો કેવોના કારખાને ભોગી જતા, કેમ કે અમારા પરવીનભાઈ છે અહીંયા જરા કેમ ગયા આ આવ્યા ને એ હેરેન ઘૂંટતા કે મેં કીધું ઘૂંટાવા લાગી ગઈ, નગર પા ખીજાઈ જાય, કારણ કે થોડુંક મોડું તો આપણે થઈ ગયેલું હોય તો સુધી તો હાલે નહીં. તો અત્યારે બસ બહાર આવ્યો તો પાણી પીવા ને અત્યારે તે પતંગ તો શકતી નથી, પણ કાલે આમાં બધે પતંગો શકવાની છે. કાલે આપણે અહીંયા તો આવવું જોઈએ, કારણ કે ત્યાં તો કોઈ લગભગ મને નથી લાગતું સકાવાના છે, પણ અત્યારે તો હીરા ઘવા મળી.
ભૂખ લાગી ગઈ બાપુજી?
હા, થોડી થોડી લાગી હો.
તો ખાઈ લે ને દોડી હવે.
થોડી થોડી લાગી તો જમી લઈએ. હવે ટાઈમ પાકી ગયો.
પાકી ગયો.
હા, હવે જમીન મળી.
હા તો જમી આવો. અહીંયા જમતા જાવ ને?
ના ના, બસ બસ.
બસ મજા આવશે. ફેમિલી બપોર થઈ ગયા છે ને આપણે શેઠની ઘેર શાક સોરી લીધું છે, કેમ કે અહીંયા તો બધા જામી ગયેલા છે. આપડે બધા પતંગ ચકાવવા જવાના છે આગળ, નકર તો રોજ ટીવી જોતા હોય, આ ટીવી નહીં જોતા, પતંગ ચકાવવા જવાનું ઉતાવળ છે ને. ને અમારે વાલોનું શાક છે,
વાલોનું શાક છે, ડુંગળી છે, સાઈ છે, થોડુંક બાજરાનો રોટલો છે, બસ એટલું છે.
બસ. વાહ ફેમિલી જમી લીધું નથી યાર, સાઈ લેવા તો જવું પડશે, મને ઘરે છે નહીં. ને ગાડી થોડીક હવે ખરાબ થઈ ગઈ છે, ધૂળ બૂળ લાગી ગઈ છે, ધોવાનો કઈ ટાઈમ રહેતો નથી. તો ગામમાંથી ના લો, નક્કી હોય તો અહીંયા દુકાનવાળા હશે તો ગાડી ધોવડાવતા જાય. ફેમિલી ગામમાં આવી જશે ને ગાડી પાર્કિંગ કરી દીધી છે. ને ભાઈ અમારે એક જ દુકાન છે ગામમાં અમારા મોટભાઈની, તો ચાલુ કરી દીધું ભાઈ. ગાડી ધોવાઈ ગઈ છે મસ્ત. આપણે તો જવાનું છે સાઈસ લેવા, તો ભાગવું પડશે નકર મોડું થઈ જાય બપોરે. ફાઇનલી અમે રાજુભાઈની દુકાને આવી જશે. એ રાજુભાઈ હમણાં બહાર ગામ ગયેલા હતા, કારણ કે બીજે જમીન છે તો ત્યાં વાવવા જવું પડે ને કામ કરવા. અત્યારે શું ફોફડા ખોયા સાહેબ, કારણ કે અમારે રોજ અહીંથી બિસ્કુટની ડબ્બીને એવું લઈ જવાનું, એટલે અહીંયા ઊભું રહેવું પડે 2 મિનિટ. બસ લ્યો, ચા ગલુન લઈને આટા મારો.
કાંઈ નહીં, રખડતી.
વાહ, અહીંયા તો વિડીયો કોલમાં વાત શરૂ થઈ ગઈ.
જો
અહીંયા કોને? ઓય બાપા, આ ગલું તો બીવરાવી જ દે.
અમાર ફૂઈ છે તો.
મારા માહી છે.
હા,
વાહ, ઓળખો તમે મને? મને ઓળખો? અહીંયા જરા હું ઓળખો તમે મને? હવે ને બે બેન ટાટ વાર લાગી ગઈ, આગળ 2 વાગી જાય. તો ફેમિલી 2 વાગવા આવ્યા છે ને એમાં એવું છે ચા પાણી પી લીધા છે, તો હવે પાછા ભાગીએ હીરા ગામમાં. બીજું તો શું કરશું કહો, ભાગવું જ પડે ને. ફેમિલી હીરા ગઈને એવા ઘેરે ને આજે આપણે આવી ગયો છે પગાર. પગાર એવો ભાઈ પગાર, મજા આવી ગયા આજ તો, બીજું કઈ નહીં, કારણ કે પગાર ક્યારેક જ હાથમાં આવે ને. એટલે મારી પૈસા આવી ગયા છે પૈસા.
જો ફેમિલી બે ભારું મને આવીને પગાર હાથમાં આપે તારે.
વાહ વાહ વાહ.
બેન ભારુનો પગાર થઈ ગયો ને બેન
પગાર એટલે કોનો છે?
કોનો પગાર હે?
ભારુનો આશુનો ને જનકનો.
YouTube માંથી પગાર આવ્યો?
કોનો પગાર કોનો છે એ તો કહો પેલા.
આશુનો પહેલો ને પછી જનકનો.
આ ખાલી મારો જ પગાર છે.
તારો જ છે.
પગાર એમ. હા
તો
હે જનકનો પગાર ન આવ્યો.
નહીં ભાઈ, YouTube માંથી કઈ payment નથી આવ્યું. આશુબેનને ચીઠી આવેલી છે, આ પૈસા આવેલા છે. આશુબેનને હીરા કહે ને એનો પગાર આવ્યો છે.
એને 500 રૂપિયા દઈ ગયો પેલા.
હા, 500 રૂપિયા આપણું ભાડું.
આલ્યો આ તારા, આલે આ તારા.
વાહ,
એ કાંઈ ગાડી હે નહીં
હા, ગાડીનું ભાડું આપ્યું.
હા, બે ભારું 500 500.
આલ્યા બિલ
લાવો બિલ.
બિલ બિલ 500 not નહીં
500 રૂપિયા પણ મારે તો શું કરવા?
વાપરવાના
વાપરવા. એ હમણાં ને હમણાં મારા 600-700 રૂપિયા વાપરી ગયું, ખબર
એ તો એક એવું નહીં, 300 રૂપિયાનો રિચાર્જ કર્યો, 300 રૂપિયાનો બાટલો ચડાવ્યો.
તે વાપરી દે, માંદા પડી જાય તે બિચારી.
હે, વપરાઈ ગયા.
તે નો એ ત્યાં વાપરી તો
ને મને ઘણા પૂછે YouTube કેટલા પૈસા આવે, તો ભાઈ પૈસા મારા YouTube આવે 150, 300, 400 રૂપિયા મહિનાના. તો સમજી લેતો તમારે હાથે ઝીરો લગાડી દેતો, નકર તો હું થોડો હીરા ઘમાતા એટલા બધા આવતા હોય તો એવું હે. મારા પપ્પા કેમ પૈસા હે બા?
બાપુ રચને છે બીજ છે ને એટલે
છે આ 500 500 હજી 500 500 નહીં આપો.
આપો ને આલ્યો મારી દીકરી આ બે
વાહ, મારા બા તો આમ દિલદાર થઈ ગયા આમ તો.
ફોન કર્યો તો મારા પગારમાં ગયા છે.
નો
કોને ખબર આવે લે.
વાહ, આ તો મારો તો મેળ આવી ગયો, પગાર આવીશું છે આપણે 1000 રૂપિયાનો મેળ આવી ગયો કાલે પતંગનું.
આમ તો એમ નહીં, આમ તો મને બીજી નોટ આપી.
વાહ, હિરખા
તો હેરખા દીકરો હેરખો ને દીકરી હેરખી.
કાલ છે ઉતરાયણ, તો આપણે કાલનું તો જુગાડ થઈ ગયો, એમાં કઈ ઉપાધિ નહીં હોય. 1000 રૂપિયા છે તો કાલે જાવું ગામમાં પતંગ ઉડાડવાનું. વાહ વાહ. આશુબેન પગાર છે કે આશુબેન ભાગ લેતા આવ્યા. તો હું એવો ધાબો પર ભાગ ખાવા, કારણ કે તમને ખબર જ છે અહીંયા મારે આવવું પડે ઘડીક વાર બેહવા, ત્યાં સુધી મજા ન આવે ધાબા પર બેહવા. અત્યારનો નજારો તો જો કંઈક આમ અલગ જ છે. आप तिखारी नहीं खा सकते भैया, क्योंकि आपको बुखार है।
થોડીક શાખવાની હોય,
थोड़ी नहीं सक सकते आप, हमारे लिए पूरी हम पूरी खाएंगे, क्योंकि हमारे घर पे बनी है आज भाजी।
થોડીક શાકશો હાજી.
और पप्पा गए हैं बाहर, કારણ કે આજ બીજ છે ને એટલે ગયેલા છે રત્નેશ્વર, ત્યાં જમવાનું હોય બધાને એટલે જ તે મળી.
હા,
हाँ
ભાઈ અમને હિન્દી આવડતી નહીં એટલે છે ને મેં શુદ્ધ Gujarati વાત કરશું.
ના મંડળ થી.
हाँ यार, आप नहीं खा सकते तीखारी, ये हमारे लिए स्पेशल बनी है तो हम ही खाएंगे, क्योंकि हमारे घर पे बनी है आज भाजी। कारण कि हमको हिंदी नहीं आता इसलिए हम ऐसा बोल रहे हैं। तो अब खाना खा लेते हैं शाम का। હું કરતી
પૈસા હતાડતી હતી, પૈસા બહાર મેકતી હતી.
કે અત્યારથી પૈસા
હા, કારખાના આવે તે પાછા 20 રૂપિયા લેતા હતા, એમ પાછા 20 રૂપિયા હવે વધેલા હતા કે તે મેકી દઉં એમ.
સમજાઈ ગયું, સમજાઈ. હું મારા બાને પડખે બેસી જાઉં ને એટલે મારા બધા ડાયરેક્ટ દાંત કાઢવા મળે. આમ તો બહુ વાતો કરે, પણ હું કેમેરો ચાલુ કરું ને ત્યારે થોડીક ઓછી વાતો કરે, આમ એટલી બધી વાતો નહીં કરતા, પણ દાંત કાઢવા મળે. બાકી તો બધાએ જમી લીધું છે, કારણ કે પપ્પા તો મોડા આવશે, ત્યાં રત્નેશ્વર છે. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે કે મળી.
હા, ગમે તો લેટ કરી દેતા, શેર કરી દેતા.
હા હા, સકર પ્રાઇસ કરી દેજો, સકર પ્રાઇસ એ
હા, એ ન આવડે.
શું સરપ્રાઈઝ કરશે.
સેકન્ડ પ્રાઇઝ નથી આવડતું ભાઈ મારા બાને.
હા, લાખ પૂરા કરી દેજો ને મારી આશા પૂરી કરી દેજો.
હા, તો આપણો ભાઈ મારા મમ્મીને આપણે લાખનો ટાર્ગેટ છે મારેલો, એ પૂરો કરવાનો છે. તો ફટાફટ બધા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર, એ સબસ્ક્રાઈબ કરી દો યાર, ત્યાં બધી મજા ન આવે, કારણ કે મારા મમ્મીનો ટાર્ગેટ છે ને આપણે ગમે તે પૂરો કરવાનો છે નહીં, તમારા સપોર્ટથી જ પૂરો થાય, કારણ કે મારાથી મારા હાથમાં નથી કંઈ, એ બધું તમારી હાથમાં છે. તમે સબસ્ક્રાઈબ કરશો, આપણા ફેમિલીમાં યાર જોડાઈ જાઓ, કારણ કે સબસ્ક્રાઈબ કરવાના અને આપણી ફેમિલીમાં જોડાવાના કંઈ પૈસા નથી લાગતા. બસ આશા કરીએ છીએ કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, bye bye, Bye bye.
જય માતાજી, bye bye.